તમે ગઈકાલે એસપીનું નિવેદન સાંભળ્યું હશે કે તમામ આરોપીઓ જે નામ લખવા બધા સુરેન્દ્રનગર જિલ્લાના છે. જે તે ગામની અંદર કાર્યક્રમ થયો તેના સરપંચે નિવેદન આપ્યું.
વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલને એ સવાલ તો પૂછવામાં આવ્યો કે બોટાદની ઘટના બની એમાં ખેડૂતો સાથે આ બધું જ જે થયું એના વિષય પર તમારું શું કહેવું છે? એમણે જવાબ આપતા તો એવું કહી દીધું કે જેટલા પણ આરોપીઓ છે બધા જ સુરેન્દ્રનગરના છે, તમે જોઈ લો નામ એ લોકોના, એ ક્યાંના છે. અહીંયા હળવદ અને બોટાદની શાંતિ ડહોળવા માટે બધા જ આવ્યા હોય એવો જવાબ એમને આસાનીથી આપી દીધો. પણ હાર્દિકભાઈ પાસે એ જવાબ છે ખરી કે જો એ બધા જ સુરેન્દ્રનગરના હતા તો પછી બોટાદમાંથી કેમ ખેડૂતોને ઘરમાંથી ઉઠાવવામાં આવ્યા, કે પછી જે ખેડૂતોને ઘરમાંથી લઈ ગયા હતા એ ખેડૂતોનો શું વાંક હતો, એમના ઉપર કેમ આટલી બધી કલમો લગાવી અને એમને કેમ એમને કેમ કેસમાં લેવામાં આવ્યા જો બધા જ બહારથી હતા? તો સત્તા પક્ષના નેતાઓ પાસે એના જવાબ નથી. બધા જ લોકો હવે એક જ રટણ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી ના કોઈ પ્રવક્તા સાથે તમે ડિબેટ કરી લો કે પછી કોઈ નેતાને આ સવાલ પૂછી લો, બધા એક જ વાત કરે છે કે આમ આદમી પાર્ટીનું આ ષડયંત્ર હતું, બોટાદમાં ખેડૂતોને ઉશ્કેર્યા છે એ લોકોએ અને એટલે આખી ઘટના બની છે. ષડયંત્ર કોનું હતું, શું હતું, રાજનીતિ બાજુ પર મૂકીએ, પણ આપણે એ વિચારવું પડશે કે બોટાદના એ ખેડૂતો કેમ ભેગા થયા હતા. એમનો મુદ્દો તો કડદાનો હતો. એ કડદા પ્રથા પર જ્યારે ચેરમેન એવું કહી દે છે કે હા હવેથી એવું નહીં થાય, એટલે એ માની રહ્યા છે કે આવી આવી પ્રથા ચાલી રહી હતી, બોટાદ માર્કેટ યાર્ડમાં કેટલાય સમયથી આ ચાલી રહ્યું હતું. એના જવાબ કોઈ જ નેતા પાસે નથી. જેને સવાલ પૂછવામાં આવે બધા જ નેતા ખૂબ આસાનીથી એવું કહી દે છે કે આ તો આમ આદમી પાર્ટીએ કરાયેલું આંદોલન છે, આમ આદમી પાર્ટીને બાજુ પર પણ મૂકી દઈએ તો પણ ખેડૂતો કેમ ભેગા થયા હતા, ખેડૂતો સામે આટલી ફરિયાદ કેમ, ખેડૂતો પર પથ્થરમારો કોણે પહેલા કર્યો કે પછી કેમ લાઠીચાર્જ કરવામાં આવ્યો, આના જવાબો પહેલા હોવા જોઈએ. અને જો એ જવાબ નથી તો પછી આંદોલન તો આંદોલન છે. કોઈ પણ આંદોલન એ સત્તાપક્ષને પૂછવામાં આવે તો એ તો એવું જ કહેશે કે આ તો ખોટી રીતના થયેલું આંદોલન છે, પણ એ આંદોલન પાછળનો મૂળ મુદ્દો શું હતો એ ધ્યાનમાં રાખીને એના ઉપર કંઈક કામ થાય તો એ આંદોલન કર્યું કે પછી એ જેટલા પણ ખેડૂતો સામે કેસ પણ થયા છે કે બે ત્રણ દિવસ સુધી ભૂખ્યા બેઠા છે એનું કંઈક પરિણામ મળે. પણ જ્યારે આપણે નિગ્લેક્ટની ભાવના પર આવી જઈએ કે ના આવું તો કશું થયું જ નથી, આવું તો છે જ નહીં, એ ગાંધીનગરમાં થતા આંદોલન હોય કે રસ્તા પર ઢસડાતા એ લોકો હોય કે પછી બોટાદમાં થતું આંદોલન હોય, ફરક કશો જ નથી, કારણ કે એના પરિણામો મળતા નથી. સત્તા પક્ષે વિચારવાનું ભૂલી ગઈ છે કે અચ્છા આ મુદ્દો છે અને આ મુદ્દા ઉપર આવી રીતના કામ થઈ શકે. હાર્દિક પટેલે જે જવાબ આપ્યો છે તે સાંભળો તમે.
આમ આદમી પાર્ટીએ ભાજપ પર આક્ષેપ કરવામાં આવે છે કે તેમના દ્વારા આ હુમલો કરવામાં આવ્યો.
દેખો, સૌથી મહત્વનો વિષય કાયદો વ્યવસ્થાને લઈને જ્યારે પણ હોય ત્યારે પોલીસ સક્રિય બનતી હોય છે. તમે ગઈકાલે એસપીનું નિવેદન સાંભળ્યું હશે કે તમામ આરોપીઓ જે નામ લખવા બધા સુરેન્દ્રનગર જિલ્લાના છે. જે તે ગામની અંદર કાર્યક્રમ થયો તેના સરપંચે નિવેદન આપ્યું કે ભાઈ, અમારું ગામ તો નિર્દોષ રીતે આમાં હેરાન પરેશાન થયું. એટલે હું એવું માનું છું, ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીએ બોટાદના કાયદા વ્યવસ્થાને બગાડવા માટેનું ષડયંત્ર કર્યું હતું.